નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 જૂન 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ 6400 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડમાં પણ 200થી લઈને 300 400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4750થી 5620 રૂપિયા, હળવદ 5200થી 5603 રૂપિયા, મોરબી 4780થી 5436 રૂપિયા, પાટડી 5000થી 5540 રૂપિયા, બોટાદ 5150થી 5685 રૂપિયા, જસદણ 4600થી 5600 રૂપિયા, ગોંડલ 4000થી 5600 રૂપિયા, વાંકાનેર 5000થી 5600 રૂપિયા, જેતપુર 2601થી 5381 રૂપિયા, ઊંઝા 4100થી 6400 રૂપિયા, થરાદ 4500થી 6000 રૂપિયા, પાટણ 4760થી 5431 રૂપિયા, હારીજ 5100થી 5700 રૂપિયા, થરા 4800થી 5551 રૂપિયા, નેનાવા 4600થી 5700 રૂપિયા, વારાહી 4501થી 6052 રૂપિયા, દિયોદર 4000થી 5760 રૂપિયા, રાધનપુર 4500થી 5900 રૂપિયા, રાપર 4326થી 5365 રૂપિયા, અંજાર 4200થી 5500 રૂપિયા, ભચાઉ 5250થી 5425 રૂપિયા, જામનગર 3700થી 5520 રૂપિયા, ભાવનગર 4100થી 5470 રૂપિયા, પોરબંદર 3550થી 5350 રૂપિયા, અમરેલી 4800થી 5380 રૂપિયા, ધ્રાંગધ્રા 4800થી 5700 રૂપિયા, સાવરકુંડલા 4735થી 5656 રૂપિયા, ડીસા 5011થી 5231 રૂપિયા, સમી 4800થી 5500 રૂપિયા, ધાનેરા 4651થી 5470 રૂપિયા, કડી 3535થી 4900 રૂપિયા, ભાંભર 3535થી 5571 રૂપિયા, સાણંદ 4300થી 4300 રૂપિયા, બાબરા 4535થી 5475 રૂપિયા, પાઠાવાડા 4700થી 5220 રૂપિયા, બહુચરાજી 4181થી 4752 રૂપિયા, માંડલ 5201થી 5701 રૂપિયો, જુનાગઢ 5000થી 5570 રૂપિયા, વિરમગામ 4500થી 5310 રૂપિયા, જામજોધપુર 4601થી 5481 રૂપિયા અને જામખંભાળિયા 5200થી 5600 રૂપિયા.